આજે આપણે અચાનક કમરનો દુખાવો થાય, સ્નાયુઓ ખેંચાઈ જાય, સ્પ્રેન થઈ જાય, સબાકો નીકળી જાય, આપણે એ કહીએ છીએ એક્યુટ લંબેગો. અચાનક કોઈ સ્નાયુ વજન ઉપાડવાથી, સ્નાયુ આપણા આગળના નબળા હોય પણ એવું કંઈ કામ થવાથી અચાનક ન ખેંચાઈ જાય, એ દુખાવાના કારણે આપણી સ્થિતિ, આપણી પોઝિશનના લક્ષણો કઈ રીતે હોય છે, આપણે ચાલવાની પદ્ધતિ કઈ રીતે, આપણે સુવાની પદ્ધતિ કઈ રીતે, એના વિશે થોડીક વાત કરવાની છે. માસી આગળ આવો.
હસતા હસતા.
ધીરે ધીરે. માસા તમે એવું તો નજીક ઊભા રહ્યો, ઊભા રહેજો, ધીરે ધીરે જ.
ના, જરૂર નથી. પકડો.
હાથ પકડી રાખો, ખાલી હાથ પકડી રાખો, થોડોક સપોર્ટ કરો. માસા હાથ પકડી રાખો, સરસ. આધાર આપવાનો છે કે સ્પાઇન સીધી રાખીને જ એમને ચાલવાનું વધારે કમ્ફર્ટેબલ લાગે. જે અચાનક દુખાવો થાય એમાં સ્થિતિ બદલવાથી જ તકલીફ પડે, કે સૂતા હોય ને બેઠા થવામાં, બેઠા હોય ને ઊભા થવામાં, પડખું ફરવામાં ત્યારે જ પેઇન થાય. પછી ઊભા થઈ ગયા પછી પાછું નોર્મલ પદ્ધતિ આવી જાય, આરામથી ચાલી શકે. જો અત્યારે આપણે જોઈ રહ્યા છે માસી એકદમ સરસ ચાલે છે, પણ એમને જ્યારે બેડમાં આવવાનું થશે ત્યારે જ વધારે તકલીફ પડે છે, ચાલવામાં તકલીફ નથી પડતી. માસી અહીંયા બેડમાં આવી જાજો.
ખુરશીમાં બેસાડી.
હા, ના, બેડમાં જ, બેડમાં બેસી જાઓ અને બેસીને શું સુવો, તમે કઈ રીતે સુવો છો? હો, ધીરે ધીરે જ. કે એના લક્ષણો શું હોય છે શકે કે અચાનક આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય ત્યારે આપણે કઈ સ્થિતિમાં જ તકલીફ પડે. પગમાં નથી પડતી પણ પાછળના કમરના ભાગમાં જ પડે છે.
એ
સ્થિતિ બદલવામાં, ચેન્જ કરવામાં જ તકલીફ પડે છે.
એ
આરામથી હો, ધીરે ધીરે. માસી એમની રીતે જ બધું મેનેજ કરે છે, પણ બેસવામાં, સ્થિતિ બદલવામાં ત્યારે જ થાય છે.
એ એ મારી માં, એમને
એમને ચાલવામાં કાંઈ તકલીફ નથી પડતી, આરામથી ચાલી શકે છે. ચાલવામાં કદાચ સપોર્ટની જરૂર નથી પડતી, પણ એમની સ્થિતિ બદલાય છે ત્યારે જ તકલીફ પડે છે.
પડી જાય તો સીધું ન થવાનું.
ઓકે, સીધા નથી થવાતું તરત. પડખું ફર્યા પછી એમને સીધા થવામાં તકલીફ પડે છે, કારણ કે જે લંબર સ્પાઇનના જે મસલ્સ છે, કોર મસલ્સ છે, એ એકદમ સ્ટ્રેસ થવાથી, એકદમ સ્પ્રેન થવાથી, લિગામેન્ટ થોડાક ખેંચાવાથી આ ફીચર્સ જોવા મળે છે, આ લક્ષણો જોવા મળે છે. પગ પગ એમના બરાબર હોય છે, પગની મુવમેન્ટ કાંડામાંથી માસી પગ હલાવો તો પગમાં ખાલી નથી ચડતી, પગની બધી જ મુવમેન્ટ બરાબર થઈ શકે છે, પણ સ્થિતિ ચેન્જ કરવામાં જ તકલીફ પડે છે.
એમાં ઉભા રહી જાઓ,
હા, ધીરે ધીરે હો માસી, શાંતિથી.
હાથ પકડો.
હા માસા, હાથ પકડો થોડો, કારણ કે સ્પાઇનની જ્યારે મુવમેન્ટ, હા માસા ઊભા થઈ જાઓ, એમને પકડો ખાલી.
એમાં ઊભા રહી જાય, ઊભા થાવ, ઊભા થાવ.
સ્પાઇનની જ્યારે મુવમેન્ટ થાય છે ત્યારે જ થોડુંક તકલીફ પડે છે.
એ
ધીરે ધીરે હો, ધીરે ધીરે ફરજો શાંતિથી, ભલે વાર લાગે, એમ રીતે એડજસ્ટ થઈ પછી જ ફરવાનું ધીરે ધીરે.
કારણ કે એમાં સ્પાઇન સીધી રાખીને જ ફરવાથી એમને ઓછી તકલીફ પડે છે.
એમાં એમાં હાય
એડજસ્ટમેન્ટ કરવાથી થોડુંક સારું લાગે છે.
ઓ વાહ અરે ઓ અરે અરે
ધીરે ધીરે માસી, આરામથી હો, ધીરે ધીરે પગે તમારી રીતે સીધા કરતા જાજો. બરાબર છે.
એમાં
હવે આપણે જોયું કે બેઠા પછી સુવામાં, સૂતા પછી પડખું ફરવામાં એમને વધારે થોડીક તકલીફ પડે છે.
અરે અરે
પાછળનો ક્યાં માસી દુખાવો થતો હતો? તેમ પાછળ જ દુખાવો થતો હતો કમરમાં?
હા, કમરમાં જ ખેંચાય છે, પગમાં નથી થતું કાંઈ.
કમરમાં જ. પગમાં પગમાં કાંઈ? પગમાં કાંઈ નહીં. અને બેઠા થઈ ગયા પછી ચાલવામાં એમને કાંઈ નથી થતું, આરામથી.
ઉઠવા બે
હા, ઉઠવા બેસવામાં જ થાય છે. ઊભા થયા પછી ઊભા રહીને કામ આરામથી થઈ શકે.
કમરમાં ખેંચાય.
ધારે તો અડધી પોણી કલાક કેટલી વાર ઊભા રહી શકો માસી?
હા, અડધી પોણી કલાક ઊભી રહું, એમ તો હાલી ચાલુ કલાક બે કલાક હાલું છું.
હા, એમાં કાંઈ નથી થતું, બરાબર.
ખાલી
પણ ક્યારે ક્યારે તકલીફ પડે છે તમને?
પેડમાં જ દુખાવો થાય છે. ઉઠું છું ને બેસું છું ને તઈ જ.
હા, નહીં, સ્થિતિ બદલે છે ત્યારે જ.
ખુરશી, હા, ખુરશીમાં બેસી શકું.
હા, આ ટિપિકલ સ્નાયુઓ ખેંચાવાથી અમ એક્યુટ લંબેગો સ્પાઇનલ મસલ્સ છે ખેંચાય છે, સ્પ્રેન થઈ જાય છે, એના ટિપિકલ લક્ષણો દર્શાવે છે, એના ચિહ્નો દર્શાવે છે કે સ્થિતિ ચેન્જ કરવા, during changing of any position, lying to sit, sit to stand, એમાં જ એમને વધારે તકલીફ પડે છે. એડજસ્ટમેન્ટ કરવું પડે છે કે કઈ રીતે બેસવું, કઈ રીતે ફરવું, કઈ રીતે ઊભા થવું. ઊભા થઈ ગયા પછી એમની રિધમ આવી જાય છે કે ઊભા રહેવાનું એમને સારું લાગે છે, આરામથી થોડીક વાર ઊભા રહી શકે છે. ચાલવું હોય તો એમને એટલી તકલીફ નથી પડતી. પણ પછી ઊભા હોય ને પછી બેસવામાં પાછો એમને પ્રોબ્લેમ થાય છે. પછી એમને ધીરે ધીરે બેસવું પડે છે, થોડી સ્થિતિ બદલવામાં વાર લાગે છે. કેટલા દિવસથી દુખે છે માસી?
આઠ દિવસ થયા, શુક્રવાર શુક્રવાર.
આઠ દિવસથી થાય છે, એટલે એક્યુટ પેઇન છે. એની થોડીક આપણે કસરત જોવાની છે કે એક્યુટ પેઇનમાંથી પાંચ સાત દિવસ પછી જો આટલો દુખાવો હોય તો એ આપણે અમુક એક્સરસાઇઝ આરામથી કરી શકીએ છીએ. એ એવિડન્સ છે, એના સાયન્ટિફિક પુરાવા છે, વૈજ્ઞાનિક પુરાવા છે કે થોડીક સિમ્પલ એક્ટિવિટી કરવાથી આમાંથી આપણે ટૂંકા ગાળામાં બહાર આવી શકીએ છીએ. માસી, ગોઠણમાંથી પગ વાળજો ધીરે ધીરે. ના, બંને વારા ફરતી હો માસી, લાંબો કરી દો, સાવ ધીરે ધીરે હો, ધીરે ધીરે. હવે એ જ રીતે બીજો પગ વાળજો માસી, બંને પગ વારા વારા વારા, ધીરે ધીરે, સાવ ધીરે ધીરે વાળજો. અને પગની પેની છે ને ઊંચી નહીં કરવાની, એટલે તમને દુખાવો ઓછો થશે. હો, ઘસડીને જ લઈ જાજો, ઘસડીને સીધો કરો, પગ અડેલો રાખીને જ કરો, એટલે ઓછી તાકાત કરવી પડશે તમારે. હવે પગ લાંબો કરી દેજો માસી, ધીરે ધીરે હો, સાવ ધીરે ધીરે.
એમાં
જો હવામાં ન લેતા એટલે દુખશે નહીં, ઓછું, ઘણી ઓછી તકલીફ પડશે. બસ, એક જમણો પગ વાળો માસી, શાંતિથી આપણે ધીરે ધીરે જ મુવમેન્ટ કરવાની છે. થોડોક દુખાવો થશે પણ આપણને થોડાક દિવસોમાં ઘણો બધો કોન્ફિડન્સ આવી જશે. આપણી જે સ્થિતિમાં અત્યારે તકલીફ પડે છે સ્થિતિમાંથી આપણે બહાર નીકળી જ શકશું. લાંબો કરી દો પગ, ધીરે ધીરે સીધો જ, બરાબર છે. સાવ ધીરે ધીરે, ભલે વાર લાગે. દર દોઢ બે કલાકે થોડીક થોડીક તમે આરામથી મુવમેન્ટ કરી શકશો. હવે બીજો પગ વાળજો માસી, આરામથી, ધીરે ધીરે, આરામથી હો, ધીરે ધીરે જ. દુખાવો ઓછો થાય એ રીતે એડજસ્ટમેન્ટ જ કરજો તમે. અત્યારે શરૂઆતમાં આપણને ઘણી બધી તકલીફ પડશે, મુવમેન્ટ આપણે ઇઝીલી નહીં કરી શકીએ, પણ લાંબા ગાળે ડે ટુ ડે કરવાથી થોડાક દિવસોમાં આપણને ઘણો બધો ફાયદો થશે. આ સાયન્ટિફિક એવિડન્સ છે કે આરામથી આપણે કરી શકશું, આમાં કાંઈ નુકસાન નહીં થાય. ધીરે ધીરે લાંબો કરી દેજો માસી, બરાબર છે. સાવ ધીરે, વેરી સ્લોલી, જેટલું ધીમે ધીમે થાય એટલું જ કરશું આપણે. કોઈ જર્ક ન લાગે, કોઈ સ્પીડથી નથી કરવું આપણે, સાવ ધીરે ધીરે. બીજો પગ કરો માસી, વાળવાનું છે આરામથી, ધીરે ધીરે જ આપણે વાળવો છે. દર દોઢ બે કલાકે તમારા ઈચ્છા હોય એટલી વાર કરી શકશો. ત્રણ વાર કરો, પાંચ વાર કરો, એવો કોઈ ટાર્ગેટ નથી કે આપણે એક સમયે દસ વાર જ કરવું જરૂરી છે. આપણે આપણી અનુકૂળતાએ આપણા સમયે વચ્ચે વચ્ચે કરવાથી ટૂંકા ગાળામાં આમાંથી આપણે બહાર નીકળી શકીએ. ધીરે ધીરે એનાથી આપણને શારીરિક હિંમત આવશે અને માનસિક કાર્યક્ષમતા વધશે. માનસિક આપણે મજબૂત થશું કે હું આ રોજ મુવમેન્ટ કરું છું, બે ત્રણ દિવસ પછી મને સારું લાગે છે, તો હજી બે ચાર દિવસ અઠવાડિયું કરીશ તો હું આમાંથી આરામથી બહાર નીકળી શકીશ. એટલે આપણું મન એટલું તૈયાર થશે, શરીર સાથે આપણું મન તૈયાર થશે. વાળો. અને તમે અત્યારે જાતે જ કરો છો, સેલ્ફ જ કરો છો માસી, એટલે તમે તમારી રીતે જેટલું થાય છે એટલું જ કરવાના છો. એટલે આમાં કોઈ નુકસાન નહીં થાય. આપણે ધીરે ધીરે સેફ સાઈડ જ કરવાનું છે અને જેટલો પગ વળે એટલો, બરાબર છે. એવું જરૂરી નથી કે આપણે પૂરેપૂરો પગ વાળવો, થોડોક ઓછો વળશે તોય ચાલશે, વધારે દબાવવાની જરૂર નથી. સરસ, બરાબર. સાવ ધીરે ધીરે નીચે. હમ હમ બરાબર છે. સાવ ધીરે ધીરે માસી.
સરસ, બરાબર. હમ બરાબર. ગોઠણમાંથી એકદમ સીધો થાય ત્યાં સુધી પ્રયત્ન કરજો, કારણ કે એમને કમરથી એડજસ્ટ કરવું પડે છે એટલે ધીમે ધીમે થાય છે. હવે બીજી કસરત માસી, પગની ઓછું ઓછું થાય છે ને, કરો.
જમણી બાજુ જે થાય.
કાંડામાંથી બંને પગને તમારી સાઈડ લેવાના છે. સરસ. હમ ધીરે ધીરે માસી, બરાબર છે. જેટલી આંગળીઓ ઉપર આવે, કાંડામાંથી પગ આવે, અહીંયાથી ને કોશિશ કરજો માસી. બરાબર છે.
હા હા, એ બરોબર.
આ કાંડાથી, હા હવે બરાબર છે ને માસા, જો. હમ બરાબર છે. નીચે માસી પૂરેપૂરા નમાવો પગ, નીચે નમાવાના, એવું નહીં કે ઉપર જ લેવાના, બરાબર છે. નીચે જેટલું સહન થાય એટલું તમે કરજો. પાછા ઉપર લેજો. બરાબર છે. સાવ ધીરે ધીરે નીચે. એટલે આ આપણે એન્કલ સ્ટ્રેચ કરશું એટલે એની ઇફેક્ટ કાફ મસલ સુધી જશે, ઉપર સુધી ઇફેક્ટ થશે, ઇનડાયરેક્ટલી ઇફેક્ટ થશે. ઉપરના મસલ્સ થોડાક રિલેક્સ થશે એનાથી. હમ બે ચાર સેકન્ડ રોકાય તો રોકી રાખજો માસી. બરાબર છે. હા, પછી ધીમે ધીમે સાવ નીચે નમાવો માસી, નીચે નમાવો પગ.
નીચે હાવ ગાઈડલા પર થાય ને એટલું ખેંચાય એટલું.
હા હા, નીચે લેતા જાઓ માસી. હો સરસ. થોડાક દિવસ તમને તકલીફ પડશે, પણ આપણે જેમ જેમ કરશું ને એમાં આપણને ઘણો ફાયદો થશે. અને આ બધી મુવમેન્ટ સલામત છે, એટલે મનમાં તમે એવું બીક ન રાખતા કે હું આ કરીશ તો મને બીજું કંઈ થઈ જશે. આરામથી જ કરજો, મનને એકદમ રિલેક્સ રાખીને, મનને શાંત રાખીને જ કરજો, પોઝિટિવ વિચારીને જ કરજો કે હું આ બધું કરીશ તો હું બહાર આવી જ જઈશ. નીચે નમાવજો માસી. બરાબર છે, સરસ. નીચે નમે એટલા નમાવજો. એકદમ બરાબર કરો છો માસી. પાછા તમારી તરફ લ્યો, પગના કાંડા લઈ જાઓ. હમ બરાબર. હમ ધીમે ધીમે નીચે લેજો માસી. ફાવે છે ને? બરાબર છો ને માસી? હા તો બસ. હમ નીચે નમાવો માસી. સરસ. પાછા તમારી તરફ, જેટલા બને એટલા ખેંચો કાંડામાંથી, અહીંયાથી જ માસી, બંને પગ. બરાબર. અને જેટલી વાર રોકી શકો એટલી વાર રોકજો.
હમ કે આપણે જે ડિસ્ટલ સાંધાની, નીચેના સાંધાની મુવમેન્ટ કરીને જે પ્રોક્સિમલ કોર મસલ્સ છે, ઇનડાયરેક્ટલી આ જે બેકના જે મસલ્સ છે એને આપણે રિલેક્સ કરી રહ્યા છીએ અત્યારે, કે નીચેના જોઈન્ટ આપણું સપોર્ટ કરે છે, વર્ક કરે છે, તો એની પમ્પિંગ એક્ટિવિટી વધારવાથી જ્યાં સેન્ટ્રલી પોર્શન છે, બેકના રિલેટેડ જ જે ઇસ્યુ છે, પ્રોબ્લેમ છે મસલ્સના રિલેટેડ, એને આપણે ધીરે ધીરે ઇનડાયરેક્ટલી ઇફેક્ટથી ઓછું આપણે કરી શકશું. બરાબર છે માસી? પછી બીજી કસરત. હવે ડાબા પગને બહાર લેવાનો છે માસી. ત્રીજી કસરત, બરાબર છે? દિવાલ બાજુ લઈ જાઓ, હો, લઈ જાઓ, સાવ ધીરે ધીરે, જરાય મનમાં બીક ન રાખતા. તમે સરસ કરો છો માસી, બરાબર છે. ધીમે ધીમે, અને પગે ઊંચો ન કરતા, એટલે આપણે પગનું વજન આવે નહીં, પગ હવામાં નહીં લેવાનો, પગ આપણે ઘસડીને જ લઈ જાય છે અત્યારે, એટલે આપણને ઓછી તકલીફ પડશે, આપણે ઓછી તાકાત કરવી પડશે બહાર લેવામાં. ફાવે છે? બરાબર છે માસી? લઈ જાઓ, કરો પાંચ સાત વાર, જેટલી વાર તમારી અનુકૂળતા હોય એટલી વાર જ, એક સમય થાય એટલી વાર. પછી આપણને દર દોઢ બે કલાકે જ્યારે આપણી ઈચ્છા થાય ત્યારે તમે આરામથી માસી કરી શકશો. લઈ જાઓ, બરાબર છે. હમ ફરીથી એકવાર લઈ જાઓ માસી. હમ બરાબર છે. સાવ ધીરે ધીરે કરો છો, સરસ કરો છો, બરાબર જ થાય છે. પગ અટકતો નથી, ભલે ધીરે ધીરે થાય છે, તમે કરી શકો છો. બસ. હવે આપણે જમણા પગને ડાબાની જેમ જ બહાર લઈ જાઓ. આમાં બેડની કિનારી છે એટલે માસાએ હાથ રાખેલ છે. માસા તમે ટેકો આપજો એટલે એમને એવું લાગે નહીં કે બેડની બહાર પગ આવી જાય છે, પડી જશે એવું. સરસ, ધીમે ધીમે લઈ જાજો. બરાબર ફાવે છે માસી? ફાવે છે ને? બસ સરસ, આરામથી કરજો, જેટલો જાય એટલો, ભલે ઓછો જાય એનો જરાય વાંધો નથી આપણે. પણ જો આજે શરૂઆત કરશું તો કાલે આનાથી સારી મુવમેન્ટ કરશું, સારી મુવમેન્ટ કરશું તો આપણે જે સ્ટીફનેસ છે એમાંથી આપણે ધીમે ધીમે વહેલા મોડા બહાર આવી જ જઈશું અને આપણને આત્મવિશ્વાસ આવશે. બરાબર છે? કરો માસા, તમે પકડી રાખજો માસી, તમે પગ બહાર લેજો. સરસ, હાથના ટેકે જેટલો આવે એટલો. બરાબર છો? ઓકે, સરસ, લઈ જાઓ. હમ કરો હજી એક બે વાર, બરાબર કરો છો. સરસ. હમ બરાબર, લઈ જાઓ. સરસ, ધીમે ધીમે એકદમ બરાબર થાય છે. ભલે સ્લોલી આપણે કરશું તોય આપણી મુવમેન્ટ આવવાની છે, આપણા મસલ્સ સારા થશે, મુવમેન્ટ આવશે એટલે આપણો પેઇનની ઇન્ટેન્સિટી ઓછી થશે, સ્નાયુની કાર્યક્ષમતા વધશે, જોઈન્ટ રિલેક્સ થશે, સાંધા રિલેક્સ થશે. બસ રિલેક્સ. હવે ધીમે ધીમે માસા હાથ લઈ લ્યો તમે. હવે બીજી કસરત નેક્સ્ટ, પેટ અંદર લેવાનું છે એટલે પાછળના સ્નાયુ ઉપર થોડુંક પ્રેશર આવશે, આઇસોમેટ્રિક વર્ક થશે લંબર સ્પાઇન મસલ્સનું. થોડીક વાર રોકી રાખજો માસી, પછી છોડો, ઢીલું મૂકો. આમાં આપણે નીચે હાથે રાખી શકશું, પણ અત્યારે એમની કમર વધારે દુખે છે એટલે કમર ઊંચી થવાના થવાથી વધારે દુખાવો થઈ શકે, એટલે આપણે હાથ વગર જ આપણે કરાવી રહ્યા છીએ. ફાવે છે માસી? બરાબર છે ને? જેટલું લેવાય એટલું પેટ અંદર, એટલે ઇનડાયરેક્ટલી આપણે નીચેના સ્નાયુનું આઇસોમેટ્રિક કામ આપી શકશું. સરસ, હજી લઈ જાઓ. જેટલું અંદર લેવાય એટલું પેટ અંદર લેવાનું છે, એટલે પાછળના જે નીચેના સ્નાયુ છે, કમરના સ્નાયુ છે, એ થોડાક ટાઈટ થશે, કોન્ટ્રાક્ટ થશે અને પેટ ઢીલું મૂકશું એટલે એ જે કમરના સ્નાયુ છે એ રિલેક્સ થશે. સરસ, લઈ જાઓ માસી, રોકી રાખજો. બરાબર છે. હમ સરસ, રિલેક્સ.
અંદર લેવા એટલું.
હા, અંદર લેવાય એટલી કોશિશ કરજો માસી. ના, ઘણો સારો પ્રયત્ન કરો છો. આ સ્ટેજમાં આટલું કરો છો એટલે બહુ જ સારું કહેવાય. સરસ. જો આ જ રીતે આપણે રેગ્યુલર ડે ટુ ડે કરીએ તો માસી ઘણા વહેલા ટૂંક ટૂંકા ગાળામાં આપણે દુખાવામાંથી આપણે બહાર નીકળી જઈશું. હજી કરો બે ચાર વખત માસી. પેટની અંદર થોડીક તકલીફ પડશે પણ ધીરે ધીરે જ કરવાનું છે. તમે સેલ્ફ જ કરો છો એટલે તમારે થાય એટલું આપણે વધુમાં વધુ પ્રયત્ન કરી શકશું. પેટ અંદર લઈશું એટલે નીચેના સ્નાયુ ટાઈટ થશે, કોન્ટ્રાક્ટ થશે અને રિલેક્સ થશે. એટલે ઇનડાયરેક્ટલી એનું ફિઝિયોલોજીકલ વર્ક આપણે આપી રહ્યા છીએ.
કેમ બંધ થઈ ગયું? પેટ અંદર લેવાનું.
હા, આપી રહ્યા છીએ કામ. બરાબર, રિલેક્સ. હમ પાછું એકવાર કરો માસી. પેટ અંદર લેજો, નીચેના સ્નાયુ ટાઈટ થશે, એને રોકી રાખજો માસી. બરાબર છે, બસ રિલેક્સ. બંને પગ વચ્ચે ઓશીકું રાખી દો માસા. બંને ગોઠણ અને સાથળ વચ્ચે જેટલું અંદર જાય એટલું જવા દેજો. એટલે સાથળના સ્નાયુ આપણા કામ કરશે, ગોઠણના સ્નાયુ કામ કરશે કરશે ધીરે.
ઓ મામા મામા મામા.
હવે બંને ગોઠણને સાથળના ભાગથી માસી ઓશિકાને દબાવો.
બરાબર છે. દબાવો એટલે બંને સાથળના ભાગે હલશે અને ગોઠણથી તાકાત કરજો. બંને પગથી થાય એટલો પ્રેશર આપજો.
ઓશિકા પર.
હા, ઓશિકા કોર બંને પગથી, આ ભાગથી, અહીંયાથી, આ સાથળથી દબાવો.
હા, એ
હા, બસ. તમને લાગવું જોઈએ કે તમે દબાવો છો એટલે પગ તમારો હલવો જોઈએ, એટલી કોશિશ કરજો. ફાવે છે માસી? બરાબર છે? ઓકે. દબાવીને થોડીક વાર તમે જો રાખી શકો એટલી વાર રાખજો માસી. બંને ગોઠણ સાથળથી. સરસ. ધીમે ધીમે છોડજો. થાય એટલી વાર જ આપણે હોલ્ડ કરવાનું છે અને થાય એટલું પ્રેશર કરજો તમે. ભલે અત્યારે ઓછું થાય તો જરાય એવું વિચારતા નહીં મનમાં કે મારા પગથી કેમ તાકાત નથી થતી, ઘણી ઓછી થાય છે. પણ અત્યારે આપણે શરૂઆતમાં થોડુંક કરશું તો ધીમે ધીમે અમુક દિવસો પછી ઘણું બધું આપણે પ્રેશર કરી શકશું. જેમ જેમ આપણો દુખાવો ઓછો થશે, જેમ આપણા સ્નાયુઓ સારા થશે, એમ આપણી મુવમેન્ટ વધતી જશે, આપણું પ્રેશર વધતું જશે, આપણે ફોર્સ સારો કરી શકશું. ફાવે છે ને માસી? બરાબર છે. કરો. બંને ગોઠણ સાથળથી ઓશિકાને દબાવીને રોકાય એટલી વાર રોકી રાખજો માસી. બરાબર. ધીમે ધીમે છોડજો એટલે જરાય ઝરકઈ ન લાગે કમરને. એટલે જે થાઈ મસલ્સનું આપણે વર્ક કરી રહ્યા છે, ગોઠણના મસલ્સનું વર્ક કરી રહ્યા છે, એ ઇનડાયરેક્ટલી આની ઇફેક્ટ નીચેના જે સ્પાઇન મસલ્સ ઉપર, કમરના સ્નાયુ ઉપર થશે, એ ઇનડાયરેક્ટલી રિલેક્સ થશે. જે સ્પાઝમમાં આવી ગયા હોય છે, ટાઈટ થઈ ગયા હોય છે, ઇન્ફ્લામેશન હોય છે, ખેંચાઈ ગયા હોય છે, વીક પડી ગયા હોય છે, એમાં ઇનડાયરેક્ટલી આપણે વર્ક કરી શકશું. એટલે આપણી મુવમેન્ટ જે માસીને તકલીફ પડે છે કે સ્થિતિ બદલવાથી પડખું ફરવામાં, બેઠા થવામાં, બેઠા હોઈને ઊભા થવામાં, એમાં જે કમરના સ્નાયુ છે સ્થિતિ બદલવાથી રિલેક્સ નથી થઈ શકતા, એટલે એમને તકલીફ પડે છે. સ્થિતિ એક જ સ્થિતિમાં મેન્ટેન થઈ શકે છે માસીને. ઊભા રહેવાનું હોય તો પછી ઊભા રહી શકે છે, એમાં તકલીફ નથી થતી. ચાલવાનું હોય તો ચાલી શકે છે, એમાં તકલીફ નથી થતી. પણ સ્થિતિ બદલવાની હોય ત્યારે જ એમને કમ્પ્લેન થાય છે, દુખાવો થાય છે. રોકી રાખજો માસી. ફાવે છે? બરાબર છે માસી? ઓકે. પ્રેશર આવે એવું લાગે છે?
ક્યાં દબાવ આપું?
તમે તમે દબાવી શકો છો પગથી? તાકાત થાય છે ને? હા, બસ. હો, તમને અહેસાસ થવો જોઈએ કે મારા બંને પગથી ઓશિકાને હું દબાવું છું. હા, સરસ. એટલે વધુમાં વધુ કોશિશ કરજો તમે. બરાબર છે. થોડીક વાર રોકીને પછી ધીમે ધીમે છોડજો.
ધીમે ધીમે, સરસ. હા, આપણે જે એક્યુટ પેરાસ્પાઇનલ લંબેગો, જે લંબર સ્પ્રેન કહેવાય, કે અચાનક આપણને દુખાવો થાય, કોઈ સબાકો નીકળી જાય, ઘણીવાર આપણે વાંકા વળવાથી, કોઈ વજન ઉપાડવાથી, કોઈ સ્થિતિ એવી ચેન્જ થવાથી તરત જર્ક આવે, એના કારણે આપણી આખી કમર જ લોક થઈ જાય છે. એના વિશેની થોડીક માહિતી લીધી, એના લક્ષણો શું હોય છે, એમાં કઈ સ્થિતિમાં આપણને તકલીફ પડે છે અને સ્થિતિમાંથી બહાર આવવા માટે થોડીક પ્રાથમિક કસરતની જો માહિતી આપણે લીધી. કસરત પ્રેક્ટિકલી આપણે જોઈ કે આ ધીરે ધીરે અમુક દિવસો પછી જ આપણે કરવાથી કે એમાં એક્યુટ જે સ્પ્રેન હોય છે અમુક દિવસ પછી મેક્સિમમ થિયરિટિકલ એવિડન્સ છે કે આપણે આફ્ટર વન વીક કે after eight to ten days પછી, આઠથી દસ દિવસ તો મેક્સિમમ છે, ચાર પાંચ દિવસ પછી કે અઠવાડિયા પછી આપણે સિમ્પલ જે મુમેન્ટ છે, સાધારણ મુમેન્ટ છે, જે વૈજ્ઞાનિક કસરત છે, થોડીક ચાલુ કરવાથી આપણો બેડ રેસ્ટનો પીરિયડ ઓછો થશે અને આપણો દુખાવો ટૂંકા ગાળામાં નીકળી જશે. પ્રેશર આવે છે માસી? બરાબર છે? રિલેક્સ, બસ. માસી ઓસીકું લઈ લો માસી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. માસી, તમને સમય કાઢવા માટે તમને પણ ધન્યવાદ. કાંઈ તકલીફ પડી માસી?
ના ના, કાંઈ.
બરાબર લાગે છે? Okay, thank you very much. જય ભારત, જય હિન્દ.